Joker સ્ટોરી એક લૂઝરની. લેખક Mermehul. ભાગ 1. Good morning uncle. ક્રિશાએ આળસ મરડી આંખો ખોલી. Very good morning Krishu, ચાલ જલ્દી ઉઠી જા, હું વેઇટ કરું છું. હસમુખભાઈએ ક્રિશાના માથે વહાલથી હાથ ફેરવી કહ્યું. ઓકે અંકલ, 5 મિનિટમાં આવી, કહેતા ક્રિશાના કોમળ ગાલો ખેંચાયા. હસમુખભાઈએ કાનમાં હેડફોન લગાવ્યા અને ડોલતા ડોલતા બહાર નીકળી ગયા. ક્રિશા બેડ પર બેઠી થઈ. નીચે ઝૂકી તેણે ધરતીને નમન કર્યું. પછી વોશરૂમમાં ચાલી ગઈ. ક્રિશા નવનીતભાઈ પટેલની એકની એક દીકરી હતી. ક્રિશા 10 વર્ષની હતી ત્યારે નવનીતભાઈ અને તેના પત્ની મિતલબેન સાથે હસમુખભાઈના પત્ની સોનલબેનનું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થયું હતું. ભાઈ ભાભી અને પત્નીના અવસાન પછી ક્રિશાની બધી જ જવાબદારી હસમુખભાઈએ ઉઠાવી લીધી હતી. કમનસીબે હસમુખભાઈ નિસંતાન હતા, એટલે ભગવાને લક્ષ્મીરૂપ ક્રિશાને આપી એમ વિચારી તેઓએ ક્રિશાની પરવરિશ કરી હતી. ક્રિશાની નાની જરૂરિયાતથી લઈ ઊંડા સંસ્કારોનું સિંચન કરવામાં હસમુખભાઈએ કોઈ કસર બાકી નહોતી રાખી. મોટાભાઈના કાર એક્સિડન્ટ સમયે હસમુખભાઈ પોતાની કંપની પટેલ એન્ડ સન્સની ડીલ માટે અમેરિકા ગયા હતા. થોડા વર્ષો પછી પરિવાર સાથે ત્યાં જ સેટલ થઈ પોતાનો બિઝનેસ સેટ કરવાનું તેણે વિચારેલું. જ્યારે ભાઈ ભાભી સાથે પોતાની પત્નીના મૃત્યુના સમાચાર મળ્યા ત્યારે તેઓએ પોતાનો વિચાર બદલી ભારતમાં જ રહી ક્રિશાને ઉછેરી ભારતીય સંસ્કૃતિ અને વારસો આપવાનું નક્કી કરી દીધું. સમય સાથે ક્રિશા પણ સમજદાર બનતી ગઈ. આજે ક્રિશા 24 વર્ષની થઈ ત્યારે પણ હસમુખભાઈ માટે ક્રિશા એ જ 10 વર્ષની નાની ખોળામાં હસતી બાળકી હતી. આમ તો હસમુખભાઈ સ્વભાવે પણ હસમુખ જ હતા, પણ એક જ ઘટનામાં પોતાના પરિવારને ગુમાવ્યા બાદ તેઓ ક્યારેક એકલતામાં રડી લેતા. પોતાના પરિવારનો ખાલીપો તેને રડાવી જતો, તો ક્યારેક ક્રિશાના લગ્ન પછી તેઓ શું કરશે એ વિચારોમાં પૂરી રાત ભીની આંખોએ પસાર કરી લેતા. છતાં આજ સુધી તેઓ ક્રિશા સામે કોઈ દિવસ નહોતા રડ્યા. તેઓ ક્રિશાને સમજાવતા, જિંદગીના જુદા જુદા તબક્કામાંથી પસાર થતી ક્રિશાને તેઓ સંભાળતા. ક્રિશા સાથે તેઓ અંકલ કમ દોસ્ત તરીકે રહેવાનું વધુ પસંદ કરતા. હસમુખભાઈનું માનવું હતું કે કોઈ પણ વ્યક્તિ સાથે ભળવું હોય તો તેઓની જેવું વિચારવું જોઈએ, તેઓના વિચારો પર વિચારવું જોઈએ. ક્રિશા અને હસમુખભાઈ વચ્ચે 25 વર્ષનો તફાવત હતો, છતાં હસમુખભાઈ કોઈ નવયુવનના માફક ક્રિશા સાથે હસી મજાક કરી જાણતા. ક્રિશા માટે પણ મમ્મી પપ્પા કહો કે દોસ્ત કહો, બધું જ હસમુખભાઈથી શરૂ થતું અને ત્યાં આવીને જ અટકતું. હસમુખભાઈ રોજ સવારે જોગિંગ માટે ક્રિશાને ઉઠાવતા. બંને વહેલી સવારનો લુફ્ત ઉઠાવીને જ પોતાની દિનચર્યા શરૂ કરતા. વોશરૂમમાંથી બહાર નીકળી ક્રિશાએ વાળ વ્યવસ્થિત કરી રિબનમાં બાંધી લીધા. હેડફોન, મોબાઈલ અને નેપકિન જેવી ઇત્યાદિ જરૂરી વસ્તુ હાથમાં લઈ ક્રિશાએ શૂઝ પહેરી તેની લેસ વ્યવસ્થિત બાંધી અને બહાર આવી. બહાર હસમુખભાઈ પોતાની આદત મુજબ વોર્મઅપ કરતા હતા. ચાલો અંકલ, ક્રિશાએ હસમુખભાઈને સંબંધીને કહ્યું. બંનેએ આદત મુજબ મોબાઈલમાં પોતાની ફેવરેટ પ્લેલિસ્ટ શરૂ કરી અને હેડફોન કાને લગાવ્યા. ક્રિશાને સવારમાં 70sના જૂના ગીતો સાંભળવા વધુ પસંદ હતા, એટલે તેણે ગાના એપમાં મોહમ્મદ રફીના એવરગ્રીન સોંગની પ્લેલિસ્ટ સર્ચ કરી. लिखे जो खत तुझे वो तेरी याद में हजारों रंग के नजारे बन गए, सवेरा जब हुआ तो फूल बन गए, जो रात आई તો સિતારે બન ગયે. રફી સાહેબનું all time melody hit song શરૂ થયું એટલે ક્રિશાના પગના પગ આપોઆપ ગતિવિધિમાં આવી ગયા. આમ તો ક્રિશાને કોઈ બોયફ્રેન્ડ નહોતો, છતાં એ રોમેન્ટિક સોંગ સાંભળવાનું પસંદ કરતી. તેનાથી વિપરીત હસમુખભાઈએ આજની જનરેશનને પસંદ છે એવા રેપ સોંગ સાંભળવાનું પસંદ કરતા. તેઓનું માનવું હતું કે રેપ સોંગમાં એક જુનૂન હોય છે. વ્યક્તિની અંદર રહેલી આ જુનૂનની લાગણી રેપ સોંગથી બહાર આવે છે. તેઓએ ગલી બોયનું આઝાદી સોંગ સર્ચ કર્યું અને હેડફોન લગાવી ક્રિશા સાથે ચાલવા લાગ્યા. થોડીક ક્ષણોમાં બંને જોગર્સ પાર્ક પહોંચી ગયા. અડધી 15 મિનિટ રનિંગ કર્યા બાદ બંને રિલેક્સ થવા પાર્કની લોનમાં બેઠા.
Sample complete. Ready to continue?